કર્યું છે, એવું ઊંચા કામ કર્યું છે કે ગુજરાતમાં ઠીક દિલ્હી સુધી એની પૂજા. દોસ્તો, ભાજપની એ વાત સહન નથી થતી. ભાજપ છે કે આદિવાસી સમાજનો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ. ભાજપ એમ ઈચ્છે છે કે લાચાર કરવો જોઈએ આદિવાસી સમાજનો વ્યક્તિ. ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ. પણ તમે બનાવેલી, તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ.
અંદર જતા રહો આ બાજુ.
આદિવાસી સમાજના યુવાનોને રાજકીય આવવાની તક મળે, ચૂંટણી તક મળે, નેતૃત્વ કરવાની તક મળે, એના માટે થઈને દિવસ રાત
આ બાજુ જતા રહો એમ અંદર. અહીંયા શું કરવા ઉભા રહો? અંદર જતા રહો ને.
આવતા હાજર પાવ.
ચિંતા ચિંતન અરવિંદ કેજરીવાલજી કરી રહ્યા છે. દોસ્તો, મારી જેવા, ઈસુદાનભાઈ ગઢવી જેવા, રાજુભાઈ
જો જો, આ પુલ તૂટી ગયો.
વધારે.
નીકળી જવા દો તો પેલી બાજુ નીકળી જવા દો.
આવા યુવાનો છે.
નીકળી જવા દો, ચાલો.
મારે એવું લાગ્યું કે બહુ અન્યાય થઈ રહ્યો છે,
એટલે પાછળ થાય.
થઈ રહ્યો છે. આપણાથી આ જોવા
ચાલ ભરત.
એટલે તુલા પાછળ જતા.
છે ત્યારે નક્કી કર્યું કે
ભરત.
હા, ઇધર હે કા?
હાલો જઈએ આમ આદમી પાર્ટીમાં, સ્વચ્છના મેદાનમાં ઉતરીએ અને જનતાના આશીર્વાદ માંગીએ.
इधर है साला। इधर रास्ता है।
દોસ્તો, સાથીઓ, હું આજે તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે એક વખત ચૈતર વસાવા વાળી કરી, એમાં ભાજપને મજા ન આવી. બીજી વખત વિસાવદર વાળી કરી અને હવે આખા ગુજરાતની અંદર વિસાવદર વાળી કરવાનો સંકલ્પ લઈને અહીંથી જવાનો છે. દોસ્તો, સાથીઓ, હું છેલ્લી એટલી આશા રાખું છું કે આ આક્રોશને ઠંડો ન પડવા દેતા, તમારા જુસ્સાને થમવા ન દેતા, ઊભો ન રહેવા દેતા. આ લડાઈ બહુ લાંબી છે. જામીન ફામીનની લડાઈ નથી લડતા, આપણે તો સરકારમાં બેસવાની લડાઈ લડીએ છીએ. જોઈએ તો માત્ર જામીન નહીં, જોઈએ તો આખી સરકાર જોઈએ અને પણ વટથી સરકાર બનાવવા માટેની આપણી લડાઈ છે. દોસ્તો, પોલીસના દંડાથી શાસન ચાલી નહીં શકે. પોલીસના દંડા, એફઆઈઆર, જેલના સળિયા બતાવીને સરકાર નહીં ચલાવી શકાય. સરકાર એની જ ચાલશે જેનું રાજ જનતાના દિલની અંદર હશે, જે જનતાના દિલમાં હશે એની સરકાર ચાલશે. દંડાના દમ પર સરકાર નહીં ચાલે. અને દંડા બતાવીને સરકાર નીકળેલા લોકોને એક જ વિનંતી કરવાની છે કે દંડાના ડરથી જો મારા બાપ દાદા બીજા હોત, બિરસા મુંડા બીજા હોત, સરદાર પટેલ બીજા હોત, તો આ દેશમાં આઝાદી આવી હોત. એટલે દંડાના ડરથી ડર્યા નહીં, દંડાના ડરથી ઝૂક્યા નહીં.
મહાપુરુષના વારસદારો અમે છીએ, અમને ડર બતાવવાની કોશિશ ન કરતા, અમને જેલને ડર ન બતાવો. અમે તમારી જેલથી, અમે તમારા દંડાથી ડરવા વાળા લોકો નથી. અમે ભારતના સંવિધાનને માનનારા લોકો છીએ. ભારતનું સંવિધાન અમને તાકાત આપે છે અને એ તાકાતનો ઉપયોગ હવે તો આવતી ચૂંટણીમાં કરીને બતાવીશું એવો સંકલ્પ દોસ્તો અહીંથી આપણે લેવાનો છે. આજે આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં પધાર્યા. મારી યુવાનોને વિશેષ અપીલ છે દોસ્તો કે ક્યાં સુધી આ ભાજપની સરકારને હાથ જોડતા છો? ભાઈ સાહેબ, બાપા ટેટમાં આપો, ટાટ પાસ ને ટેટ પાસ ને આ કેટેગરી ને આમાં માર્ક ને તેમાં માર્ક. દોસ્તો, ભણી ગણીને ડિગ્રીઓ લઈને આપણે નોકરીની લાઈનમાં ઊભા છે. નથી નોકરી મળતી, નથી ભરતી આવતી, નથી પેપર ટાઈમે આવતા, આવે છે લીક થઈ જાય છે. હું તમને ગોપાલ ઇટાલિયા, નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય, વિનંતી કરું છું કે આવો રાજકારણમાં. તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ગ્રામ પંચાયત તમારી રાહ જોઈ રહી છે, રાહ. આવો રાજકારણમાં બધા, આવો રાજકારણમાં. ક્યાં સુધી સત્યાગ્રહ છાવણી ઉપર બેસશો? અને સત્યાગ્રહ છાવણી પર બેસીને કરેલા ઉપવાસનું નોંધ કોણ લઈ રહ્યું છે? આ તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા. હમણાં થોડા વર્ષ પહેલા જમાદાર પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. એવા એવા મોટા 8 પાસ ને 9 પાસ ને 10 પાસ ને કદાવર નેતાને સલામો મારતો હતો તમારો ભાઈ. પછી નિર્ણય કર્યો કે 8 પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ. મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી, હાલો રાજકારણમાં. અરવિંદ કેજરીવાલજીનો સાથ માગ્યો, એમણે સાથ આપ્યો અને આજે તમારી વચ્ચે વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ઉભા. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરું છું કે નથી કરવી નોકરી, હટાવો 8 પાસ, બેસો એ ખુરશી પર. તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે. દોસ્તો, ક્યાં સુધી લાચારી કરીશું? આવો રાજનીતિમાં, આમ આદમી પાર્ટીમાં જોડાઓ, સંઘર્ષ કરો, કામ કરો. એક વર્ષ નહીં તો 2 વર્ષ નહીં તો 4 વર્ષે તો તમારામાંથી અનેક જુવાનિયા કોઈ તાલુકા પંચાયતમાં, કોઈ જિલ્લા પંચાયતમાં, કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે. અઘરું જરાય નથી. અઘરી એક જ બાબત છે, નિર્ણય લેવો. પહેલો નિર્ણય લેવો અઘરો છે કે જાવું કે ન જાવું, આ નિર્ણય લેવો અઘરો છે. એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ, નિડરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાઈશ તો પછી કોઈ રોકી શકે એમ નથી. દોસ્તો, મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ. વર્ષો પછી આવો નેતા મળે છે. તમે જુઓ, સમાજને આમાં ધૂળ નાખીને, સમાજને છેતરીને, સમાજ સમાજ કરીને પોતાનું સારું કરી લેવા વાળા 100 નેતાઓ છે, પણ સમાજ માટે એક વાર નહીં, બે વાર નહીં, 10-10 વખત જેલમાં જાય એવા કેટલા છે? અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા, એમના બે પત્નીઓ, એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય.
જે માણસ જેલમાં જાય એ એકલો નથી જાતો, એમનો પરિવાર પણ ભોગવતો હોય છે. અનેક નેતાઓએ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા. ચૈતર વસાવા છોડે તો એ પણ કરોડો રૂપિયા કમાવે, પણ ચૈતર વસાવાએ કરોડો કમાવામાં નહીં, આદિવાસી સમાજનું ઉત્થાન કરવામાં પોતાનું જીવન યોગદાન બોલવામાં આવ્યા છે. મારી બે હાથ જોડીને વિનંતી છે કે ટીકામાં હું છપાય છે છોડો. ચૈતર વસાવા જેવો આગેવાન વર્ષો આપણને મળ્યો છે, એ આગેવાનનું નીચું ન પડવા દેતા, એને ધીમો ન પડવા દેતા, એનું બળ તમે લોકો છો, આદિવાસી સમાજ છે, એવું બધાને વિનંતી કરું છું. ગામડે ગામડે આ વાત પહોંચાડજો કે હવે તો પહેલી વખત તો ધારાસભ્ય બનાવ્યા છે, પણ હવે જો ભાજપ સુધરશે નહીં તો ચૈતર વસાવાને દિલ્હી પણ સુધી મોકલવાની આદિવાસી સમાજની તૈયારી છે. દોસ્તો, આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી.
મિત્રો, વિધાનસભામાં આપણા ટાઈગર ચૈતર વસાવા અવાજ ઉઠાવતા હતા, એમના સાથી હવે ગોપાલ ઇટાલિયા છે, પણ એમના સાથે જ અવાજ ઉઠાવશે. એમના માટે એકવાર ફરીથી આપણે સારી રીતે સ્વાગત કરીશું. હવે મિત્રો, ગુજરાતની ધરતી પર આપણી વચ્ચે બે ટાઈગર આવેલા છે. એ જ્યારે જ્યારે ગુજરાતમાં પગ મૂકે છે ત્યારે ત્યારે ભાજપની ખુરશી, ભાજપના નેતાઓ થનથને છે કે ગુજરાતના માજી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક આદરણીય અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવીને શું છે એની ધાક એ લોકોને લાગે છે. મિત્રો, આપણે આ બે જે ટાઈગર છે એમનું આપણે સ્વાગત કરવાનું છે. તો સ્વાગત માટે આપણે આપણી દેવમોગરા માતા યા મોગી કુળદેવી ના ફોટો આપીને આપણે એમનું સ્વાગત કરવાનું છે. સાથે આપણું જે હથિયાર છે તીર કમાન, તીર કમાન આપીને આપણે સ્વાગત કરવાનું છે. સાથે ચૈતર વસાવા સાહેબની ઓળખ જે આપણે આજે રૂમાલ છે એ બંને મુખ્યમંત્રીઓ રૂમાલ આપીને આપણે સ્વાગત કરીશું. તો સૌપ્રથમ આપણે અરવિંદ કેજરીવાલનું સ્વાગત કરવા માટે ચૈતર વસાવા સાહેબના ધર્મપત્નીઓ વર્ષાબેન, શકુંતલાબેન, સાથે કમલેશભાઈ, શૈલેન્દ્ર વસાવા, દેવાભાઈ, એડવોકેટ હરિસિંહ સાહેબ અને સંદીપભાઈ અને વિક્રમભાઈ તડવી વારા પરથી આપણે અરવિંદ કેજરીવાલ સાહેબનું સ્વાગત કરશે.
મિત્રો, આપણે તાળી પાડવાનું ચાલુ રાખીશું. આપણા આદરણીય અરવિંદ કેજરીવાલ સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓ નહીં બંધ રાખીશું, તાળીઓ ચાલુ રાખીશું. ભગવંત માન સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એને બી આપણે યા મોગી કુળદેવી માતાનો ફોટો, આદિવાસીનો હથિયાર, તીર કમાન અને રૂમાલ આપીને આપણે સ્વાગત કરીશું. તો એમના માટે રાધિકાબેન રાઠવા, નરેશભાઈ બારિયા, નિરંજનભાઈ વસાવા, ડોક્ટર દેવરામ વસાવા સાહેબ, રુસ્તમભાઈ ગામિત, મહેન્દ્રભાઈ ગામિત, અરવિંદભાઈ ગામિત, આટલા લોકો આપણા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબનું સ્વાગત કરશે. તાળીઓ ચાલુ રાખીશું મિત્રો. મિત્રો, વરસાદ આવેલો છે. આટલા વરસાદમાં આપણે ભાગીએ નહીં, કારણ કે આપણે આદિવાસી સમાજમાંથી આવીએ છીએ. આ વરસાદમાં આપણે આખો દિવસ ખેતરમાં કામ કરીએ છીએ અને આપણા ચૈતર વસાવા આપણા માટે જેલ ગયા છે, એટલે આપણે વરસાદમાં કોઈ જગ્યા આમ તેમ હટાશે. હવે આપણી વચ્ચે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને યુવાનોના, ખેડૂતોના, શોષિતોના, દલિતોના લીડર એવા ઈસુદાન ગઢવી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એમાં આપણે કહીશું કે લોકોના સમર્થનમાં આવેલા લોકોને સંબોધન કરશે.
જય આદિવાસી! ભગવાન બિરસા મુંડાની! મિત્રો, આજે ડેડિયાપાડાની ધરતી ઉપર આપણા શેર ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય કન્વીનર માનનીય અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે છે. એકવાર એમને તાળીઓથી વધાવીશું. એવા જ માનનીય ભગવંત માન સાહેબ, પંજાબના મુખ્યમંત્રી, એ પણ આપણી વચ્ચે છે. એમને પણ એકવાર તાળીઓથી વધાવીશું. મંચસ્થ ઉપસ્થિત સૌ મહાનુભાવો અને મિત્રો, આગામી સમયના ચૈતર વસાવા હજારો મને દેખાઈ રહ્યા છે એમના માટે તમારા. મિત્રો, ભાજપ સરકાર જે રીતે ગોઠવાઈ ગયો, પડદા ખોલી નાખો એવું હોય તો અમારા શેર છે બધા, અને આ શેર પડદામાં ન હોય, ખુલ્લી છાતીએ હોય છે. બે બાજુથી હું વિનંતી કરું છું કે બધા લોકો જોઈ શકવા જોઈએ. આજે ભાજપને ખબર પડવી જોઈએ, દિલ્હી સુધી ડંકો ખબર વગાડવા કે ચૈતર વસાવાને આદિવાસી સમાજની શું તાકાત છે. મિત્રો, આ લોકોને પીડા કેમ થઈ? ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે, એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા અને મારા ઉત્થાન માટે સરકારમાંથી આવતા હોય. ચૈતરભાઈ વસાવા જે રીતે એક એક યોજનાનો અભ્યાસ કરીને, કારણ કે ભાજપની જેમ અભણ નથી, 8 પાસ મંત્રી હોય તો પ્રોબ્લેમ થાય ભાઈ. આપણા ચૈતરભાઈ તો હીરો છે, હીરો. અને એમણે ભણેલા ગણેલા હતા. મિત્રો, હમણાં જ ગોપાલભાઈએ વાત કરી કે હજારો કરોડ રૂપિયા, केजरीवाल साहब, आपको ताजुब होगा कि गुजरात के भाजपा के मंत्रियों ने, उनके बेटों ने इन आदिवासी समाज के तकरीबन 2500 करोड़ खा गए। આ વાત સાચી છે મિત્રો? અને આ વાતની જાણ જ્યારે ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનીને મોકલાવ્યા, એમને ખબર પડી, એમણે જોયું, ભાજપ વાળાએ ટ્રાય કરી કે ચૈતરભાઈ આવો ભાઈ હરખા, આપણે બે સરખા થઈ જઈએ, બધા લોકો મળીને આદિવાસી સમાજને લૂંટીએ. ત્યારે મિત્રો, આજે તમને ગર્વ થશે કે ચૈતરભાઈ વસાવાએ નક્કી કર્યું કે આદિવાસી સમાજ માટે હજારો કરોડ તો શું, મારે ગોળી ખાવી પડે તો ખાવા પર તૈયાર છું. આ ચૈતરભાઈ. મિત્રો, આજે હું જોઈ રહ્યો છું, હમણાં જ્યારે ડેડિયાપાડામાં અમે આવ્યા, ચારે બાજુ, ચારે બાજુ મિત્રો એક જ દેખાય છે, ચૈતરભાઈના સમર્થનમાં લોકો રસ્તા ઉપર દેખાય છે. ભાજપ વાળા ઊંઘતા ઝડપાના છે, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જેલના સળિયા કોઈ આદિવાસી સમાજને ડરાવી શકે જેલની તાકાત ભાજપની કોઈ આપણા સમાજને ડરાવી નહીં શકે. મિત્રો, યાદ કરો આપણા પૂર્વજો ભગવાન બિરસા મુંડાને, એમણે 25 વર્ષની ઉંમરમાં એવી ક્રાંતિ કરી છે કે આજે ભગવાનની જેમ પૂજાય છે. એના વંશજો જેલથી ડરે નહીં. મારે ભાજપ વાળાને કહેવું છે કે ચૈતર વસાવાને તમે એકવાર જેલમાં નાખ્યા. માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવંત માનજી અમને ફોન કર્યો તે વખતે પણ કે ઈસુદાન ક્યા કરના ચાહીએ? મેં કીધું, સાહેબ, આદિવાસી સમાજને એમ ન થવું જોઈએ કે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ એમની સાથે નથી. મિત્રો, ત્યારે પણ આવ્યા અને ભાજપે બીજી વાર જેલમાં નાખ્યા ત્યારે માનનીય અરવિંદજીને ભગવંત માનજી આવ્યા છે, એમનું સ્વાગત કર્યું. મિત્રો, ભાજપના ઘણા બટુડિયા નેતાઓ આદિવાસી સમાજમાં હશે, પણ એ આદિવાસી સમાજના નથી બની રહ્યા, એ ભાજપના દલાલ બની ગયા છે. અને ભાજપના કોઈ મુખ્યમંત્રી આવ્યા અહીંયા નેતા માટે? જોરથી બોલો, આવ્યા? બીજા કોઈ પાર્ટીના નેતા આવ્યા? મિત્રો, માનનીય અરવિંદ કેજરીવાલજી ને એટલી બધી આદિવાસી સમાજની ચિંતા છે. વારંવાર અરવિંદજી એવું કહેતા હોય છે કે જલ્દી સરકાર 27માં સમાજ બનાવે અને સમાજને પેસા એક્ટ લાગુ કરીને સમાજના ચરણોમાં ધરી દેવાનું છે. અનુસૂચિ 5, આ લોકો ભાજપ વાળાને તો ખબર જ નથી આદિવાસીઓ શું છે. મને ભાજપનો નેતા એવું કહેતા હતા કે આ સભા કરી તમે શું કરવા માંગો છો? મેં કીધું, તમને ખબર નથી આદિવાસી સમાજ, આદિવાસીનો અર્થ શું થાય? આદિવાસી એટલે કે મૂળ નિવાસી, બરોબર છે? મૂળ નિવાસી. અને મૂળ નિવાસી હોય આ ધરતીના માલિક છે. જળ, જંગલ અને જમીન મારા આદિવાસી સમાજની છે મિત્રો. અને એની લડાઈ માટે આપણે લડ્યા છીએ. આજે નહીં તો કાલે હું તમને મંચથી ડેડિયાપાડાથી ખાતરી આપું છું કે તમારી જમીનના કે કાંઈ ગધા કાગળિયાની જરૂર નથી. 27માં સરકાર બનતાની સાથે તમારી જમીન તમને સુપ્રત કરી દેવામાં આવશે. આ માટે લડવા નીકળ્યા છે. મિત્રો, અમે સામાન્ય પરિવારના છીએ. ચૈતરભાઈ ધારક તો ભાજપ વાળાએ મને હમણાં જ 2500 કરોડે પહોંચ્યું મનરેગાનું કૌભાંડ. સાચું કે નહીં? મિત્રો, મનરેગા યોજના તમારા ઉત્થાન માટે હોય છે, તમને રોજગારી મળી રહે માટે હોય છે.
ભાજપના નેતાઓને એવું હતું કે આદિવાસી સમાજને કોઈની ખબર નથી પડતી, એ તો છે, આપણે એના રૂપિયા ખાઈ લઈએ. અને ચૈતરભાઈને પણ કોશિશ કરી, પણ તમે વિચાર કરો, તમારો હીરો એવું કીધું કે જેલ જવાનો પસંદ છે, પણ આદિવાસીનો નયો પૈસો ખાવાય નહીં દઉં તમને. આવા જ્યારે લીડરો મળે મિત્રો, તમે ભાગ્યશાળી છો. હું જોઈ રહ્યો છું, આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી એક જ વાત કરે છે, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, જાદુ જાદુ જાદુ, ચૈતર વસાવા, ચૈતર વસાવા. આ કરે છે. અને તમને વિશ્વાસ છે ને, 30 વર્ષ કોંગ્રેસે આદિવાસી સમાજનું ભલું નથી કર્યું, 30 વર્ષ ભાજપને થયા, એમણે પણ ન કર્યું. પણ મિત્રો, એકવાર અરવિંદ કેજરીવાલજી અને ચૈતરભાઈ વસાવા ઉપર વિશ્વાસ કરજો. 70 વર્ષમાં નથી થયું એવું આદિવાસી સમાજનું ભલું 2027માં થવા જઈ રહ્યું છે. પણ એના માટે મારે એક આપણે વિનંતી કરવી છે. બોલો, 500 500. મિત્રો, ભાજપની પાસે અત્યારે પોલીસની તાકાત છે. ભાજપ અત્યારે ડરાવવાની કોશિશ કરે છે. આપણે જેલથી ડરવાના છીએ? જેલથી ડરવાના છીએ? એને ખબર નથી, આ તો તીરકામઠા ઘરે રાખી દીધા છે. બાકી ભાજપવાળાના ગળતિયાને ખબર ના હોય કે તીરકામઠો ક્યાંથી આવ્યો. પણ એક વાત મારે આપણી પાસે વચન માંગવું છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં સીટોમાં ચૂંટણી આવી રહી છે. તમે મને વચન આપો કે ભાજપ વાળાને ઘરમાં નહીં ઘૂસવા દો. પાકું? અને તમારે પોતાએ ચૈતરભાઈનો બદલો લેવાનો હોય તો ભાજપની તાલુકા જિલ્લા પંચાયતમાં ડિપોઝિટ જપ્ત કરાવવાની થાય છે. બોલો, કરશો? હાથ ઊંચો કરીને છેલ્લે એક નારો લગાવીશું. બોલો, કરશો? બોલો ભારત માતા કી! ઇન્કલાબ!
ઈસુદાન ગઢવી સાહેબનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જેટલા બી પડદા લાગેલા છે પાછળ, બહુ બધી સંખ્યા છે આપણા લોકોના સમર્થનોની, તો પડદા છોડવાવાળા મંડપવાળા નહીં આવે, પણ આપણે જાતે થોડા પડદા ઉપર કરી દેજો, મંડપ ઊંચા કરી દેજો. હવે આપણી વચ્ચે ચૈતર વસાવા તો મિત્રો જેલમાં છે, પણ એમના ધર્મપત્ની વર્ષાબેન, શકુંતલાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ આપણી વચ્ચે આવશે અને જે રીતે આગળ કેસમાં ચૈતર વસાવાને ફસાવેલા, તમે લોકોએ જે સમર્થન આપેલું એ જ રીતે તમે સમર્થન માટે આવેલા છે, તો તમારો આભાર માનવા માટે વર્ષાબેન આગળ આવશે અને એમની સ્પીચ આપશે.
જય આદિવાસી, જય જોહાર. હવે આજે તો આપણે જન સમર્થન કાર્યક્રમ રાખ્યું છે, એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું, કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો. આ ચોમાસાના દિવસો છે, ખેતીવાડીનું કામ હોવા છતાં પણ તમે ટાઈમ કાઢી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો, એટલે અમે અમારા પરિવાર તરફથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈકાલે જ્યારે અમે વડોદરા ગયા હતા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે, પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે. આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરી છે, એટલે આપણા ધારાસભ્યએ મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે. એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું, તો તમે બધા ધ્યાનથી સાંભળજો. અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે, એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એટલે બધા આપણે તાળીઓથી વધાવી લઈએ. આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ, ભગવંત માન સાહેબ, પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ, આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે. આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડિયાપાડામાં આવ્યા છે, તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
મારી જનતાને મારો સંદેશ. હું વસાવા ચૈતરભાઈ, ધારાસભ્ય ડેડીયાપાડા. હું એક સરકારી નોકરી કરતો હતો, પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા. તે માટે લોકોને જાગૃત કરવા માટે મેં મારી સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું. ત્યાર પછી બે ટર્મથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. ધારાસભ્યની સીટ જીત્યા છે. ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી. હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું. મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે, તેની સામે મેં બાયો ચઢાવીને લડત આપી છે. તે સરકારને ગમતું નથી, એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે. સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી, છતાં પણ આ એક બનાવટી વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે. અને એફઆઈઆર લખાવવા માટે હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું, ત્યાં મને 2થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે. મારી એફઆઈઆર લખતા નથી. પોલીસ સતત ફોનમાં રહીને બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી. પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઊભું કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે. આમાં પોલીસ તંત્ર ભાજપના ઈશારે કામ કરે છે, કેમ કે પોલીસ હપ્તા ઉઘરાવે છે, તે ફોટા સાથે. એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે. આ કેસમાં કશું છે જ નથી, પણ રાજકીય દંડ લેવામાં ભાજપના કરે છે, ભાજપના ઈશારે કામ કરે છે, તો એમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. મારી જનતાનો અવાજ છે, એ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આદિવાસીનો અવાજ દબાવવાનો એક પ્રયત્ન છે. પ્રશાંત સુપેનો અવાજ દબાવવાનો એક પ્રયત્ન છે. પ્રશાંત સુપેકર.